નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારનો રોજ. આજની હરાજી નવા જમીનમાં દિવાલની પાસેથી ખૂણામાંથી હરાજી ઉપડી ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થયું. આ ઊભો પટ્ટો આખો મરચાનો છે મિત્રો, ને તેની બાજુમાં આડો પટ્ટો મરચાનો છે. તેટલો સ્ટોક અત્યારે હાલ જોવા મળી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો, હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજારમાં. અને મિત્રો સાનિયા અને રેવા અને ઓઝત મરચાંની વાત કરીએ તો રેવા મરચાં મિત્રો સારા ક્વોલિટી સુપર હોય તો ચાર હજાર રૂપિયા લગીને ખપવા માંડ્યા છે મિત્રો. અને ઓઝત મરચું પણ ચાર હજાર લગીને ખપે છે મિત્રો. અને સાનિયા મરચું સારું મરચું હોય ને ક્વોલિટી મરચું તો ઓગણત્રીસો ત્રણ હજાર લગીને ખપે છે મિત્રો. અને જે મીડિયમ એવરેજ માલ છે મિત્રો તે બધા એ એકવીસોથી માંડીને પચીસો લગીને ખપે છે મિત્રો. બધા ફોરવર્ડ માલ છે મિત્રો, આઠસોથી લગીને પંદરસો લગીને ખપે છે મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જ જાણવાની ટ્રાય કરી મિત્રો કે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. અઠ્ઠાવીસો ને એક અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે મિક્સમાં અને દેશી મરચું મિક્સમાં, પણ કલર ફૂલ મરચું મરચું બહુ કલરમાં બહુ સારું છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ત્રેવીસો ને એકાવન સાનિયા મરચું છે, કલરવાળું મરચું ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં છે, સાનિયા છે, ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ત્રેવીસો ને એકાવનમાં વેચાણો છે. એકવીસો ને એકાવન એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો એકવીસો એકાવન રૂપિયામાં વેચાણું છે. સાનિયા મરચું છે, એકવીસો ને એકાવન રૂપિયાનો.
પાંચ ભારી અર્પણ છસો એક.
સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો. તો ફોરવર્ડ મિક્સમાં છે અને કલરવાળો સારો માલ મિક્સમાં છે. સત્તરસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. ફોરવર્ડ ને કલરવાળું બે મિક્સમાં છે.
બે હજાર ઓગણી એકાવન. બે હજાર માં છે.
ભરતભાઈ,
સત્તર એકાવન અઢારસો સત્તર એકાવન હે અઢાર પચાસ
હાલો બાપા, સારું છે હવે. કઈ લેવું જવું ફોરવર્ડ.
અઢાર પચાસ અઢાર પચાસ.
હાલો, એ રહેવા દ્યો.
અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા રેવા મરચાંનું ફોરવર્ડ છે, અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. તમે જો, રેવા મરચાંનું ફોરવર્ડ છે, અઢારસો ને એક રૂપિયામાં વેચાણું છે આ માલ.